પહેલે મને આપો, પહેલે મને આપો, પહેલા મને, પહેલા મને, પહેલા મને. આ લ્યો, જમી લો જેટલું છે તમને. અરે ચચા, શું કરું તો કેવું મને શું કરું? પેટમાં આગ લાગી તો ચાટી લો બધું. ભંડારાનું ખાવાનું મળતું છે અહીંયા, કંઈ અમૃત નથી મળતું કે બે બૂંદ પીને એકદમ ધન્ય થઈ જશે તમે, અને નહીં મળશે તો એકદમ તમારું સર્વનાશ થઈ જશે. હમણાં શું, હમણાં જમી લો ઠૂસ ઠૂસીને કુંભકર્ણ જેવું. દીકરા ભગ તારી માઈને. આ હસ્યા કોણ કરે છે? અરે મેં તો નહીં હસું છું યાર. અરે તને કોઈ કીધું કે તું હસતો છે? તો આ નફરતથી ભરાવી નજર મારા તરફ કેમ ગડાય છે તમે યાર? ઓય સાંભળ. અરે તે જ્યારે વિડીયો જોઈને કોઈની પણ નહીં સાંભળે તે પણ મારી સાંભળશે. ઓય સાંભળ, જોયું ને ચચા, સારાથી સારા માણસ બોલી દે તો આ છોકરાની શું ઓકાત છે? ઓય ત્યાં જો પેલા, હમણાં જ બતાવું છું તને. હાચવીને જાજે દીકરા. ઓય દાલ નાખ જરા. કઈ કીધું તમે અંકલજી? દાલ નાખ, તને આ કહું છું.
ચાવલ નથી છે તમારી પ્લેટમાં, પહેલે ચાવલ લઈ લો, પછી મેં દાલ આપું તમને. જાઓ જાઓ, ત્યાં મૂકેલી છું જો.
ની પહેલે તો મને દાલ જ જોઈએ, તું દાલ નાખ ની.
અરે ઓય અંકલ, અંકલ તમે આટલા ગુસ્સા કેમ થયા કરે?
દાલ નાખ પહેલા.
પ્રેમથી બોલો ને મને, મેં તમારા સાથે વાત કરતો છું એવું. હે
બૈરીથી માર ખાવીને આવેલા છે લાગે. ભંડારો ખાવા આવ્યો છે, ભંડારો ખાને નીકળ અહીંયાથી, ને તો ખાશે મારા હાથથી તું. ચપ, એકદમ ચપ. આને તું.
અરે વાહ અંકલ, તમારું ડકાર લેવાનો તરીકો તો એકદમ ગજબ જ છે, એકદમ મજા આવી ગઈ.
અરે અરે અરે, હાથ જલતું છે તમારું, કોઈ પાણી નાખો એના પર. અરે અરે અરે.
અરે અંકલ ઉભી રહો, ઉભી રહો, હો હો, મને તો લાગ્યું તમે ડકાર લેતા છે. અંકલ અંકલ વધારે તો નહીં જલી ગયો તમારો હાથ? અંકલ અંકલ મેં તમને કઈ પણ હોવા નહીં દઈશ. અંકલ મેં તમારા લીધે પાણી લાવતો જ છું. ઓય તે બાદથી પાણી લઈ આવને દીકરા.
અરે મેં તમને ગરમ દાળ લાવવાનું નતું કીધું, પાણી લાવવાનું કીધું તું. અરે ભાઈ, તમે ગરમ દાળ લઈ આવ્યા. અરે ભાઈ ભૂલ થઈ ગઈ, ચશ્મા નતો લઈ ગયો તો મારાથી ગરમ દાળ લઈ આવ્યો. અરે રે, સત્યાનાશ થઈ ગયું. બેટા બતાવું તને, ઊભો રહે તું. હાથ બળી ગયો, મતલબ કોઈ ફરક જ નથી પડ્યો. જોવો તો ભાઈ, કેવા કેવા માણસો છે અહીંયા. હાથ થઈ ગયા તો.
આ બધું શું થઈ રહ્યું છે?
અરે કાંઈ નથી થયું, દાળ ગરમ હતી તો હાથ બળી ગયો છે, બીજું કાંઈ નહીં.
દાળને આટલી ગરમ કે કરી હતી કે એમનો હાથ જ બળી ગયો?
અરે હા ભાઈ, એ જ સમજાવી રહ્યો છું ક્યારનો. જો અને મારી સાથે કેવું કરે છે આ લોકો.
શું સમજાવું એમને? તમને સમજમાં નથી આવતું કે ખાવાની પેલે દાળ ગરમ છે કે ઠંડી છે એ જોઈ લે. એમને સમજાવો જરા.
અરે અંકલ, તમને શું જોઈએ છે? હા બેટા, 2 કિલો ખાંડ, 3 કિલો અનાર અને 4 કિલો આમ. અરે હું તો જમવાનું પૂછી રહ્યો છું તમને ભાઈ. હા, તો આ બધું પણ જમવામાં જ યુઝ કરવામાં આવે છે, આપશો કે નહીં? અરે અરે, આવું થોડી હોય લ્યો. હા, તો પૂછી શું કરવા રહ્યો છે કે કાકા કંઈ જોઈએ છે?
આ જુઓ, પ્રેમપૂર્વક જમો અને પાણી પી લો. હાથ ધોઈને ઘરે જતા રહો બસ.
અને જો નફરતપૂર્વક ગયા તો શું થશે?
તો શું થશે તો પણ જોવું પડશે.
અરે મારી મરજી ભાઈ, અમે કઈ પણ રીતે જઈ શકીએ. અમે નફરતપૂર્વક પણ જઈ શકીએ, અમે પ્રેમપૂર્વક પણ જઈ શકીએ, અમે નાચતા ગાતા પણ જઈએ અને લંગડાની જેમ લંગડાતા લંગડાતા પણ જઈ શકીએ. અરે કોઈ કાંઈ બોલી કેમ નથી રહ્યું ભાઈ? અંકલ, લાગે છે કાંઈ ઘણું જ થઈ ગયું, કેમ ભાઈ? અરે કાંઈ વધારે નથી થયું.
એ અહીંયા જુઓ, બહુ બોલી રહ્યા છો તમે, કહી દઉં છું.
ચપડ ચપડ? અરે એ તો મનમાં હતું તો પછી કહી દીધું. અને બીજું શું છે કે આપણું મન જરીક ચંચળ છે અને મન કે એ જ આપણે કરવાનું હે, બીજું શું હોય?
અરે મને એવું કેમ લાગે છે કેમ કે અમારું પણ મન કરી રહ્યું છે કંઈક કરવા માટે.
હા, જરૂર કરો, જરૂર કરો, મનને કોણ રોકી શકે? અરે મોટા ભાઈ, જમવાનું આપો ને. અરે કાકા ઉભા રહો ને 2 મિનિટ, મેડમ કંઈ કરવા જઈ રહ્યા છે. જોઈ લ્યો પછી જ ખાવાનું ખાજો તમે. મેડમ કઈ બોલી નથી રહ્યા, લાગે છે બોલતી બંધ થઈ ગઈ. હે, લાગે છે મોગાની સાથે બેરી પણ થઈ ગઈ છે.
મૂંગી બેરી, બતાવું છું ડોબા તને કોણ મૂંગી છે ને કોણ બેરો છે તે.
અરે માં, અરે બાપ રે, મારી નાખ્યો. જોડો. એ કાકા, જમવાનું જમીને જ ઘરે જાજો, કારણ કે પછી ભૂખ્યા પેટ ઘરે જવું સેહત માટે સારું ન કહેવાય, બરાબર ને? હા, ચાલો જમી લો. અરે શું ખાવું, આટલું ખાધું ઓછું નથી.